બે રોહિત.
હા.
જો જો.
હા, આવ્યો.
આપલા હેતરમાં તાવ તો તું શું છે, જી આવે છે? બે ખાટલા બેસી, હું વાત કરું તને બધી.
હા, બોલો.
આ હેતરમાં આપણો અબાવાળામાં પાણી વળી જાય તો તું પાણી વાળવા જાય અને હું ગામમાં ફરી આવું.
હા. હા.
એટલે પેલી હોય એ વાત આવી છે, એ વાત માટે જ જવું છે મારે, બરાબર છે?
અને પેલી વાત આવી હતી. હા. હા.
તો તું ગામમાં જઈએ ત્યાં જઈએ હેતરમાં, બરાબર? હું ગામમાં જઈને આવું છું.
એ એ હા.
તારે પાક્કું કરીને જ આવું છું એક વાળું, બરાબર છે?
હા, વાંધો નહીં.
અને પછી શું છે, તું એટી ગેટી થઈ જજે પાછું ઘેર. રોહિત, તું ગામમાં તો હેતરમાં જઈ આય, બરાબર?
હા. એ હા.
હું જઈ આવું ગામમાં, તું પાક્કું કરીને આવું છું.
એ હા. એ હા. હા.
કળવા કાલનો ફોન કર્યો છે તે કળવા પાસે જી આવું પેલા, પછી પેલા ફોન કરવા દે મને. હા કળવાજી, ચો છો? એ હું આવું છું તાણે. હા, પેલા રોહિત માટે મેં વાત નથી કરી, એના માટે એ આવું છું. સારું સારું. અને પાછું ખેતી કરે છોકરો, હું કીધું એ બધું જે હોય સાચું કહેજો. એ સારું.
કોનો ફોન આવ્યો લાગે? હલો, હા બોલો, કહેતા હતા? હા, તે મેં તો પમદાને કીધું તું તે આવી જાઓ કીધે. હું ઘેર જ છું, આજ તો નવરો બેઠો. હા, જલ્દી આવો. પણ તારા છોકરો કે ખેતી કરતો બધે તો વાયકાને ખાવી પડશે. હા, આવો હેડો. યાર મેલું આવો.
હીરા બકા,
હા બાપા.
હેડો ઘેર જવાનું હો.
શ્યામ ખેતરમાં મજા નતો આવ્યો?
ના ના, ઘેર.
લે હેડો તા. શું જોવો છે બાપા?
આ પાણી જોવું છું, ચાલુ છે બંધ છે બોલું.
ચાલુ છે એ તો કરે જાય મજૂર પોડા. હેડો આપડા જઈએ.
તો ઘેર આપણે ઘેર જઈએ તો એટલું બે ચાર ને બાર બધું નાખીએ, આગુ પાછું કરીએ.
હા હા.
હીરા બકા, ઘેર મહેમાન આવવાના આવે,
ચમ?
તમે જોવા આવવાના આવે.
જોવા આવવાના તો હારા તો છે કે.
હારા હારા, અસલ હારા એ.
લે હેડો જઈએ તો ઘેર.
હો. હીરા બકા, મહેમાન આવું છું, ત્યાં થઈને રહેજો.
હા બાપા. એ હા.
હા હા. પાણી લાવજો.
એ લાવું.
બાપા, હું ઢોર પાઈને આવું.
હા, ઢોર પતાવો ઠીક છે. ચાર બાર નાખતા હો.
એ હા.
જો બેટા, આ રેવાઈની જ જમીન છે આ બધી, બરાબર છે? એટલે આપણે લેડ જો આ કડવોજી મોરવાઈ જણે ઊભા હોય એવું લાગે છે આગળ.
તે તો કેટલા રહ્યા હતા?
ઓહો કડવાજી,
ત્યાંનો વાત જોઈને ઊભો છું.
હા ના હોય.
તાણ
ત્યાં છોકરો શું છે, નાવા ધોવા રહ્યો તો થોડી વાર લાગી.
નવરા છે પણ દાઢી એમ કરાવી નહીં.
તો દાઢી તો એને શું છે, શ્રાવણ મહિનો નાય છે.
હું 3 મહિના છે. આ બધા રેડો છે ને, રેડો મોડી પેલી ધોળી ફેન્સિંગ દેખાય.
હા, ઓહો હો હો વિભાઈ, તમારે તો ખાસું છે બધું.
મારું નહીં,
હા, અમારે વિભાઈનું.
ઓહો વેવાઈનું છે. તે બી ધોળી ફેન્સિંગ દેખાય, અમુક તોગો દેખાય.
ઓહો ઓહો હો હો, ઓહો પેલો અબોર્યો ને આ કયો કપડા રહ્યા ને.
એથી મોડીને 1.5 વીઘો છે. આ 1.5 વીઘો ચો 150 વીઘા જમી છે.
શું વાત છે,
તાણ જાઓ જલાલી છે.
કમાણી થાય છે જબર, કમાણી જોર થતી છે.
હા, લેવડા તે મોડું કરે, પેલાને પણ મોડું થાય છે.
લે હળો, બોલે હળો.
આ ઘઉંમાં વધારે સીલ થઈ ગયો તો દવા લઈને નાખી દો.
આમ નાખી જ દેવો થોડા બે દાડા.
બે દાડા, બે દાડા, કેટલા બે દાડા જતા રહી?
નાખી દઈએ આમ થોડા દાડા.
આ બે દાડામાં માસીન ઘેર જવાનું નહીં?
જવાનું પણ નાખી દઈએ હોદનાર દી. આજ નાખીને કાલ નાખીએ.
એ
મહેમાન આપવાનો છો આજ.
એટલે આ હાલ જ કીધું હતા કે ઘઉં દવા નાખો, હવે કહે છે કે મહેમાન આવવાનું છે.
મહેમાન હવે આયન છે, આયન ચોઈ સાલ. મારે ફોન આવ્યો તો તે
કેટલા મહેમાન લાલા કરે છે. સારું હે આવતા તે હું ચાય વાય મેલું.
મેલો તો એટલી કર.
અરે કેમ ઢીલા ઢીલા હેડા છો?
કડવાજી
હા,
એ ઢીલા હેડી જઈએ.
મોટો
તમે મારી તો તમે મોરવાઈ છો, તમે મારી તો તમે મોરવી છો,
મોરવાઈ તો શું પાછળ મોરવાઈ છે ને આગળ મોરવાઈ તું.
આવો મહેમાન આવો.
મોરવી.
આવો રામ.
ઓહો,
બે
એ બેહો બેહો બેહો.
તમે જો, તમે જો
તાઈ બેહો બેહો બેહો.
બે મહેમાન ઓશંગા, બે મહેમાન ઓશંગા
મોરવાઈ કહી દો,
બેહો
બે. અમે
જો મોરવાઈ કહી દો.
બેહો બેહો બેહો.
બે ઓશંગા બે તો મોટા.
ના તમે હોય બે
એ ભગવાન,
હીરા કાકા પોણી લાવજે.
એ તો પૈસા જ બોલો.
લ્યો પોણી પી લે.
મારી પેલું માટલીનું નહીં
માટલી નું જ છે રહ્યું.
તો બાટલામાં રાખો છો,
ઠંડુ રહે કા?
ઠંડુ રહે, ઠંડુ
ઠંડુ રહી
વાહ,
ઠંડુ રહે,
શરીરે ઠંડુ રહે.
શરીર ઠંડુ રહે.
પીઓ.
અચાનક છે આપક નીકળ્યા હતા.
લો રોહિત, પાણી પીવો.
તો ફોન નતો કર્યો?
ઓહો,
તમે મહેમાન લઈને આવજો.
મહેમાન લઈને આવું છું. ઓહો, એ તો ખબર પડી.
2.5 લાખ રૂપિયા થાય બાયડી લાવવી હોય તો.
હું 2.5 લાખ થતા જી યાર, તમે તો વાની દલાલી કરો, ભેંસની દલાલી કરો છો કે પછી બહેરાની દલાલી કરો છો?
2.5 લાખ રૂપિયા થાય કે બહેરો લાવવાના હતા?
ના ના થાય યાર, એટલે થતાજી
શું 10,000માં આવે છે?
નહીં રસ્તા પડી.
તાણ શું રસ્તામાં પડ્યું?
નહીં, આ તો રસ્તામાં પડી તે તમે 2.5 લાખની વાત કરો છો.
એ બરાબર છે, એ બરાબર છે.
તાણ તારે કેટલા લાવવી છે?
2.5 લાખ સાચા છે.
તાણ નહીં રેવન કહીએ કઈ મેરી છે 2.5 લાખ?
બે આલુ, બે બે
હા, 2 લાખમાં તો કશી કોઈ ના આવે.
બે લાખ આલુ, 2.5 લાખ તો ના આલુ હું,
તાણ
બરાબર છે? બે આલી દઉં છું.
જમી કેટલી છે? વીઘો મિલ કે અડોણી?
જમીન તો 150 વીઘો છે,
તાણ પછી 2 વીઘા કાઢી નાખો વચમાં.
જમીન વેચીએ તો પછી મારા રોહિત શું ખાય પછી બાપડો?
પણ 150 વીઘા થઈ, 2 વીઘા કાઢી નાખો
ના, જમીનની વાત નહીં કરશો.
તો કામ બહાર આવી જાય.
છોકરાને બાયડી લાવવાની છે, પણ જમીનની વાત નહીં કરશો તમે. જમીન નહીં વેચવી.
જમીન છે તે વેચો તાણ કોક આવશે.
જમીન ના વેચો કે કોઈ ના વેચો. 2.5 લાખ.
અરે જમીન તો નહીં વેચવી, પણ 2.5 લાખ આલ્યા તો હડો, અઢી તો અઢી,
હા, 2.5 લાખ ફોન તો કરી જવા કઈ નાખવા.
બરાબર છે?
હા મહેમાન, નક્કી?
અઢી તો અઢી, નક્કી નક્કી.
હા, તો ફોન કરજો ના.
હા, ફોન કરજો.
એ હા હો, 2.5 લાખ આલ્યા.
હા હા,
હો જ્યાં મહેમાન તો ફોન કરશી.
એટલે ફોન કરીને આવશે. હેડો, વાંધો નહીં.
હા તો તમે તો છો જીયા બે જણા, છોકરો બે છે જીયા.
હા, ઓહો, મારા હાથે તો ખાસા દાડે દે કોણ છોકરોને બે પેલા કળવાજી ફોન કર્યો તો તાત્કાલિક હગું હતું, એ હગું જોઈએ આવ્યા બે જણા.
હવે તે ભલાજી મને ના કે હું આવા.
પણ બધાને કહેવા તો એવું જ મોડું થતું હતું અમારે, એટલે કે અમારે આખા ગામને કહેવું હતું.
હવે ઓહો
કદી કદી હગું આવ્યું હતું છોકરાનું,
ઓહો, ના ના સારું કરી જીયા તે.
તે અમે જે જીયા, બરાબર? તમને તો ગમ્યું છે કે
હા, મને તો ગમાડ કે યાર.
હારું, કોઈ બીજું કોઈ ખમી કોઈ વાત કહેજો.
મમ્મી કોઈ નહીં, પણ પૈસા પૈસા કઈ કર્યા કે કેટલા કર્યા?
પૈસા કર્યા 2.5 લાખ, 2.5 લાખ કર્યા,
2.5 લાખ. હા, તો હાથમાં હાલજો ને,
બરાબર છે કે?
સમાચાર કરજો ફરી જોઈએ મને.
સારું હો, સારું, હે આવજો હો.
હો હા, તને આવજો તાન. હો લ્યો તાન. હાડુને મને કીધું નહીં, પણ ભોગો તો મારવો જ છે.
જમીન બોલવાનું.
જો વારીને હું દવા કરું હાડુની. હાડું મારા પછી ચેવો કહેવાય કે હાડું તો પૂછવા નહીં રહ્યો. એવો ભોગો મારો ને એ જિંદગી યાદ કર આપણો. ઘરે મેં તો પૈસા પા ચલો પૈસા ભાઈ.
આવો બેહો બેહો બેહો.
હા હા, શું વિચાર કરતા હતા?
તો મતાને કાપક નીકળ્યા હતા.
હા, હું એ જતો હતો હેતર બાજુ, પણ જોઈ મુલાકાત કે જવું તા ભાઈ પૈસા આવી પાસે.
ઓ સારું કરી દે આયા ત્યાં બા.
પણ મહેમાન આવ્યા હતા
મહેમાન આવીને તો ત્યાં
તે એવું કર્યું,
નક્કી કરી દો.
શું કર્યું?
ઓ નક્કી કરી દો.
તેમાં બીજી વાર ખબર છે તમારે?
ના, બીજી કોઈ ખબર નહીં મને.
એ મોટો જ્યાં તમને ખબર છે?
એવી કોઈ વાત જ કરી નહીં મને.
એ વાત નહીં ગોડા, પણ ગોડા મારું કેવું માનવું તે એ સોરી છે ને સોણ હારા તૂટી જાય નખાતી છે.
ઓ એવું છે?
કારણ એ પંદામાં પડાય ગોડા. એ મને ફોન કર્યો હોત તો હું કેવું રૂપાળો હગો હાલો. મારો હાટું મને ખબર, તને ખબર કે કેટલા પૈસા કર્યા છે?
2.5 લાખ.
2.5 લાખ રૂપિયા.
2.5 લાખ રૂપિયા કરે.
મારું કેવું માનો ને છૂટી ગઈ.
એવું છે?
ઓહો, હવે છોકરો દારૂ છે અને ભાઈ રહ્યો ને તો બાયમાં બાય છે પાછો.
ઓ
કોઈ શોર મેઠું નહીં હાલતું ભલા આદમી યાર.
એવું છે?
તો
કોક કરી હેલો.
નંબર તો છે કે અને મારે કોણ છે
નંબર છે તમારા પાસે? શું બાજુવાળા?
બાજુવાળા?
બાજુવાળા છે.
એ મોરે પાછો એવો જ છે પાછો. હા,
એના યો જ છે મોર રહી.
પાછા કીધું પાછું મારું નામ ના પૂછો પાછું.
ના ના, નહીં આવો.
તમારે ગમતો ખરું પાછું ને કે એમ ના કે ના ભાઈ રાજુભાઈ શીખવાડ્યું.
ના ના, એવું નહીં.
હાલે તો હું જઉં તાન.
હા, બેહું નહીં, બેહું બેહો.
ના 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 બસ.